ઉમરા વિસ્તારમાં યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધીને યુવતી સાથે અવારનવાર યુવકે દુષ્કર્મ આચર્યું હતું. પ્રેમ સંબંધ દરમિયાન યુવક અને યુવતીના આપત્તિજનક ફોટો પણ યુવકે પોતાના મોબાઈલ ફોનમાં લઈ લીધા હતા. બાદમાં યુવતીએ સંબંધ ન રાખતા યુવકે ફોટો વાયરલ કરવાની ધમકી આપીને દુષ્કર્મ આચરવાની સાથે સાથે માતા પિતાને પણ મારી નાખવાની ધમકી આપતા નરાધમને ઉમરા પોલીસે આજે ઝડપી પાડ્યો છે, જેનું નામ છે બાદશાહ સુફિયાન. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લાલગેટ, રાણીતળાવ, ખાટકીવાડ અને વેસુ જળમથક પાણીની ટાંકી પાસે રહેતા બાદશાહ સુફિયાન ફતેહ સામે એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. બાદશાહ વર્ષ બે હજાર એકવીસથી યુવતી સાથે પ્રેમ સંબંધમાં હતો. દરમિયાન બાદશાહ ફરિયાદી યુવતીને કાફેમાં લઈ જઈ અવારનવાર શરીર સંબંધ પણ બાંધતો હતો, તેમજ પાર્ક પાસે બોલાવી બળજબરીપૂર્વક શારીરિક અડપલા કરતો હતો. જોકે યુવતીના બાદશાહથી કંટાળીને સંબંધ રાખવા ઈચ્છતી નહોતી, એટલે બાદશાહે સંબંધ ચાલુ રાખવા દબાણ પણ કર્યું હતું. આ બાદશાહ સુફિયાને યુવતી સાથે સંબંધ ચાલુ રાખવા માટે થઈને યુવતીના તેની સાથેના ફોટો તેના પરિવારમાં તથા કોલેજના ગ્રુપમાં શેર કરી દેવાનું કહી બ્લેકમેલિંગ કર્યું હતું. સાથે જ યુવતીના માતા પિતાને પણ મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે યુવતીએ પોલીસ ફરિયાદ કરતા જ ઉમરા પોલીસે તપાસ હાથ ધરી નરાધમ બાદશાહ સુફિયાન ફતેહને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.